નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો સૈફ અલી ખાન હુમલા કેસમાં મોટો ખુલાસો સામે આવ્યો છે. ત્યારે આગળ વાત થશે, પહેલીવાર છ મહિલાઓએ અવકાશ યાત્રા કરી છે. આગળ વાત થશે, લખનૌની હોસ્પિટલમાં ભીષણ અગ્નિકાંડ સામે આવ્યો છે. ત્યારે વાત થશે, મને વિશ્વાસ છે કે સુપ્રીમ કોર્ટ વકફ કેસમાં દખલ નહીં કરે. આગળ વાત થશે, ટ્રમ્પનો નવો આદેશ, આ જમીન સેનાને સોંપી દો. આગળ વાત થશે, સૈફ અલી ખાન કેસમાં 3 મહિના પછી ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. ત્યારે વાત થશે, સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ થઈ હતી. આગળ વાત થશે, બલુચિસ્તાનમાં રાત્રે ટ્રેનો દોડતી નથી. ત્યારે આગળ વાત થશે, કોંગ્રેસનું નવનિર્માણ, રાહુલ ગાંધી 2 દિવસ ગુજરાતમાં. આગળ વાત થશે, ધોરણ 10 અને 12ના પરિણામ વહેલા આવી શકે છે. ત્યારે વાત થશે, દક્ષિણ કેલિફોર્નિયામાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. આગળ વાત થશે, ખોટા આરોપથી દુઃખ થાય છે તેવું આસિત મોદીએ જણાવ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકારોએ આરોપ લગાવ્યા હતા, જેમાં આસિત કુમાર મોદીએ પહેલીવાર વાત કરી છે. તેમણે કહ્યું છે કે હું ક્યારેય કલાકારોથી દૂર નથી રહ્યો. શો છોડી ગયેલા કલાકારો મારી વિરુદ્ધ ઘણી વાતો કહી રહ્યા છે, પણ વાંધો નહીં, હું તેમના વિશે કંઈ નહીં કહું. તેમણે મારા શોમાં કામ કર્યું છે અને તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની સફળતામાં તેમનું પણ યોગદાન છે. આવી ઘટનાથી મને ખરેખર દુઃખ થાય છે, પણ હું તેમને માફ કરું છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ કેલિફોર્નિયામાં ભૂકંપના ઝટકા અનુભવાયા છે. દક્ષિણ કેલિફોર્નિયામાં સાન ડિએગોની પૂર્વમાં જુલિયન નજીક ભૂકંપના તીવ્ર આંચકા અનુભવાયા છે. ભૂકંપની તીવ્રતા 5.2ની માપવામાં આવી છે. આ ભૂકંપે સમગ્ર વિસ્તારને હચમચાવી નાખ્યો છે. લોકો પોતાના ઘરોમાંથી બહાર નીકળી આવ્યા હતા. સાન ડિએગોમાં પર્વતો પર મોટા પથ્થરો અને રસ્તા ઉપર પડ્યા હતા. હાલમાં ગંભીર નુકસાનના કોઈ સમાચાર નથી. કેલિફોર્નિયાના ગવર્નર ગેવિન ન્યૂસમ પરિસ્થિતિ ઉપર નજર પણ રાખી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરણ 10 અને 12ના પરિણામ વહેલા આવશે. ગુજરાત બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા આ વર્ષે વહેલી પૂર્ણ થઈ ગઈ હોવાથી પરિણામ પણ સમયસર આવી શકે છે. શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું છે કે બોર્ડનો સ્ટાફ મહેનત કરી રહ્યો છે. પરિણામ મે મહિનાના પહેલા અઠવાડિયામાં જાહેર થવાની શક્યતા છે. પરિણામ વહેલા આવવાથી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસમાં સમયસર પ્રવેશ મેળવવામાં સફળતા રહેશે. બોર્ડે આયોજનપૂર્વક પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવાની કામગીરી પણ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસનું નવનિર્માણ, રાહુલ ગાંધી 2 દિવસ ગુજરાતમાં.
કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી 2 દિવસ ગુજરાતના પ્રવાસે છે. તેઓ કોંગ્રેસના સંગઠનને જિલ્લા અને બ્લોક સ્તરે મજબૂત કરવા માટે પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત કરી રહ્યા છે. અમદાવાદમાં એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન હતું, જેમાં એઆઈસીસીના 42 અને પીસીસીના 183 ઓબ્ઝર્વર જોડાયા હતા. રાજ્યના દરેક જિલ્લામાં નવા કોંગ્રેસ જિલ્લા પ્રમુખની નિયુક્તિ માટે આ ઓબ્ઝર્વર્સ લોકલ લેવલે દેખરેખ રાખશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બલુચિસ્તાનમાં રાત્રે ટ્રેનો દોડતી નથી. પાકિસ્તાનના બલુચિસ્તાનમાં બલુચ બળવાખોરોનો ભય એટલો બધો વધી ગયો છે કે રાત્રે ટ્રેન સેવા સ્થગિત રહે છે. રવિવારે રાત્રે કરાચીથી ક્વેટા જતી બેલોન એક્સપ્રેસને બલુચ બળવાખોરોના હુમલાના ડરથી જેકોબાબાદ સ્ટેશન ઉપર રોકી દેવામાં આવી હતી. હકીકતમાં તાજેતરમાં જ બલુચ બળવાખોરોએ મુસાફરોથી ભરેલી ટ્રેનનું અપહરણ કર્યું હતું. ત્યારથી ટ્રેન કામગીરી પ્રભાવિત થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ જોવા મળી હતી. જમ્મુ કાશ્મીરના પૂંછના સુરનકોટમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે એન્કાઉન્ટર થયું. આ વિસ્તારમાં 2થી 3 આતંકવાદીઓ છુપાયેલા હોવાના અહેવાલ છે. આતંકવાદીઓની શોધમાં સેના એક મોટું ઓપરેશન ચલાવી રહી છે. સુરક્ષા દળોએ સમગ્ર વિસ્તારને ઘેરી લીધો છે. અધિકારીઓએ જણાવ્યું છે કે ગોળીબારમાં એક જવાન ઘાયલ થયો છે અને તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૈફ અલી ખાન કેસમાં 3 મહિના પછી ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. અભિનેતા સૈફ અલી ખાન પર થયેલા જીવલેણ હુમલાના 3 મહિના પછી મુંબઈ પોલીસે 1600 પાનાની ચાર્જશીટ દાખલ કરી છે, જેમાં કરીના અને સૈફના નિવેદનો સાથે આરોપી શરીફુલ ઇસ્લામની કબૂલાત પણ સામે આવી છે. ચાર્જશીટમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે 15 જાન્યુઆરીના રોજ સાંજે 5થી 6:45ની વાગ્યાની વચ્ચે શરીફુલ સદગુરુ શરણ ભારતી વિલા અને નેક્સ્ટ એવન્યુ નજીકના સીસીટીવીમાં પણ જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પનો નવો આદેશ, આ જમીન સેનાને સોંપી દો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મેક્સિકન સરહદ નજીકની જમીન સેનાને સોંપવાનો આદેશ આપ્યો છે, જેથી સેના ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને પકડી શકે. આ જમીન હવે સંરક્ષણ મંત્રાલય હેઠળ રહેશે અને તેને આર્મી બેઝનો ભાગ ગણવામાં આવશે. તે જ સમયે નિષ્ણાતો કહે છે કે સેનાનો ઉપયોગ આંતરિક સુરક્ષા કાયદાની વિરુદ્ધ છે, તેથી આ આદેશને કાયદાકીય પડકારોનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મને વિશ્વાસ છે કે સુપ્રીમ કોર્ટ વકફ કેસમાં દખલ નહીં કરે. વકફ સુધારા કાયદા વિરુદ્ધ વિરોધ પક્ષો અને મુસ્લિમ સંગઠનોના ઘણા નેતાઓએ સુપ્રીમ કોર્ટમાં અરજી કરી છે. દરમિયાન લઘુમતી મંત્રી કિરણ રિજિજુએ કહ્યું છે, તેમને પૂરો વિશ્વાસ છે કે સુપ્રીમ કોર્ટે કાયદાકીય બાબતોમાં દખલ નહીં કરે. જો કે સરકાર ન્યાયતંત્રમાં દખલ કરશે તો તે સારું નહીં હોય. આપણે એકબીજાનો આદર કરવો જોઈએ. ઉલ્લેખનીય છે કે સુપ્રીમ કોર્ટ આ કેસની સુનાવણી આગામી 16મી એપ્રિલે કરનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લખનૌની હોસ્પિટલમાં ભીષણ અગ્નિકાંડ જોવા મળ્યો છે. લખનૌની સરકારી લોકબંધુ હોસ્પિટલમાં રાત્રે ભીષણ આગ લાગી. હોસ્પિટલના બીજા માળે આગ લાગવાની ઘટના બની. આ ફ્લોર ઉપર 50થી 55 દર્દીઓ દાખલ હતા, જ્યારે આખી હોસ્પિટલમાં લગભગ 200 દર્દીઓ હતા. આગને કારણે વીજ પુરવઠો અને ઓક્સિજન સપ્લાય બંધ થઈ ગયો હતો, જેથી આઈસીયુમાં દાખલ 61 વર્ષીય વૃદ્ધનું મોત થયું છે. અફરાતફરીના માહોલ વચ્ચે 200 દર્દીઓએ બીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલીવાર છ મહિલાઓએ અવકાશ યાત્રા કરી છે. પ્રખ્યાત હોલિવૂડ સિંગર કેટી પેરી અને અમેરિકન અબજોપતિ જેફ બેઝોસની મંગેતર લોરેન સાંચેઝ સહિત છ મહિલાઓ 11 મિનિટની અવકાશ યાત્રા કરીને પરત ફરી છે. તેમનું અવકાશયાન મિશન સાંજે 7 વાગ્યે 2 વાગે લોન્ચ થયું હતું અને 7 વાગ્યે 13 મિનિટે મિશન પૂર્ણ કરીને પરત પણ ફર્યા હતા. આ યાત્રામાં તેમની સાથે ચાર વધુ મહિલાઓ પણ સામેલ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૈફ અલી ખાન હુમલાના કેસમાં મોટો ખુલાસો સામે આવ્યો છે. સૈફ અલી ખાન કેસમાં મુંબઈ પોલીસે ચાર્જશીટમાં મોટો ખુલાસો કર્યો છે. બાંદ્રા કોર્ટમાં દાખલ કરાયેલી 1613 પાનાની ચાર્જશીટ મુજબ આરોપી સજાદ સૈફના ઘરેથી 30,000 રૂપિયા ચોરી કરવા માંગતો હતો, જેનાથી તે નકલી આધાર કાર્ડ અને પાન કાર્ડ બનાવી શકે. જો કે તેનો પ્લાન સફળ ન થયો અને સૈફે તેને પકડી લીધો. ત્યારબાદ તેણે સૈફ ઉપર હુમલો કર્યો. હુમલાના થોડા દિવસો પછી પોલીસે તેની ધરપકડ કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.